અંકલેશ્વર પંથકમાં આ વર્ષે શરૂઆતના તબક્કામાં આંબાવાડીમાં વ્યાપક પ્રમાણમાં મંજરી ફૂટી નીકળતા ખેડૂતો ગેલમાં આવી જઈ આ વર્ષે કેરીનો પાક વધુ આવશે તેવી આશા સાથે તનતોડ મહેનત કરવા મંડી પડ્યા હતા. પરંતુ વાદળછાયા વાતાવરણ, કમોસમી વરસાદ, અસહ્ય ગરમીના કારણે વૃક્ષ પરથી મોર ખરી પડવાનો સિલસિલો શરૂ થયો હતો. વધુ પાક મળે તે માટે ખેડૂતોએ સમયાંતરે દવાનો પણ છંટકાવ કરતા વાતાવરણને કારણે દવાની પણ અસર નહીં થવાથી જંતુઓના ઉપદ્રવને લઈ ખેડૂતોની ચિંતા વધારી છે. એટલું જ નહીં પણ પાકને નુકસાનની પણ ભીતિ વર્તાઈ રહી છે. અંકલેશ્વરના જૂના દીવા, બોરભાઠા, નવી દીવી, જૂની દીવી, બોરભાઠા બેટ, ઉછાલી, બાકરોલ, કાંસિયા, માંડવા સહિત અંકલેશ્વરના 25થી વધુ ગ્રામીણ વિસ્તારો લંગડો, કેસર, હાફૂસ, રાજાપુરી, દશેરી સહિતની 25થી વધુ જાતની કેરીનું ઉત્પાદન થાય છે. ચાલુ વર્ષે સૌ પ્રથમ શિયાળામાં ધુમ્મસ બાદ ચોપવા નામનો રોગ આવતા મોર બળી ગયો છે. વાતાવરણ થઈ રહેલા બદલાવને લઈ કેરી પાક મોર ખરી પડવાની સાથે ગણતર ચાલુ થઈ છે, જેને લઈ કેરીનું ઉત્પાદન ચાલુ વર્ષે 70% જેટલો માતબર ઘટાડો થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અંગે ખેડૂતોએ ઉદ્યોગોના પ્રદૂષણને પણ જવાબદાર ઠેરવ્યું છે. ઉદ્યોગોના પ્રદૂષણના કારણે કેરીનો મોર બળી ગયો હોવાની શક્યતા તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
મારું નામ પટેલ ગિરીશભાઈ ઉત્તમભાઈ છે. હું જૂના બોરભાઠા બેટ ગામનો રહેવાસી છું. આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે. પણ જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને મધ્યા નામની જીવાતના કારણે કેરીને વ્યાપક નુકસાન છે. અત્યારે બધો મોર ખરી ગયો છે, બળી ગયો કેરીમાં.
એટલે ગિરીશભાઈ, કેટલા રૂપિયાનું નુકસાન હશે દરેક ખેડૂત?
આ નુકસાન તો બધા ખેડૂતોને, કોઈને આંબાવાડી પર આધાર છે, જેટલી વાડી હોય એની પર આધાર છે, તો પણ કોઈ 2 લાખ, 3 લાખનું નુકસાન છે.
જમીરભાઈ મગનભાઈ પટેલ, યુવા ગામનો ખેડૂત છું ને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું. અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે, પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો સામનો કરવો પડશે. આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બધો બનીને ભસ્મ થઈ ગયો છે. હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય છે. અત્યારે તો આ સિઝનની અંદર સારી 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 કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય, પણ તમે જોઈ શકો છો કે જવલને ઝૂલતી કેરી દેખાય. એક આંબા પર 12 કિલો કેરી નીકળે એવી નથી એવી પોઝિશન છે. જે આંબા પર અમારે બબે ત્રણ ક્વિન્ટલ કેરી નીકળતી હતી તેની સામે આજે બે ત્રણ કિલો માલ નીકળે એવી પરિસ્થિતિ થયેલી છે. એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોંઘી મળશે, દુર્લભ મળશે. બાકી મારી એવી ગણતરી કે આ વર્ષે આમ જનતાને સસ્તી કેરી મળશે, પણ અમારું સપનું ધૂળમાં રોવાઈ ગયું છે ને આ આફત આવવાથી આજે અમે ખેડૂતો પાયમાલ બન્યા છે. અમારે આ આંબાની ખેતી કાઢી નાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપણે. એટલે કેરી આંબાની ખેતી પ્રત્યે અમને સુખ આવી ગયેલી, એટલે નફરત આવી ગયેલી એવું કહે તો ચાલે. કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે. એટલે અમારા ખેડૂત આમદાની જે મળી જોઈએ ખેતી તે અમને મળતી નથી. એટલે અમે લોકો આ વર્ષે એવો નિર્ણય કર્યો છે, ઘણા આંબાવાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ આંબાની ખેતી કાઢી નાખવી છે, કાં તો શેરડી પાક અન્ય પાક તરફ વળવું જોઈએ તો આપણું કંઈક ખેડૂતનું ભલું થાય. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.